સુરતના અડાજણ ખાતે વોકલ ફોર લોકલ પહેલ અંતર્ગત સ્થાનિક હસ્તકલા ઘરગથ્થુ ઉત્પાદનો અને મહિલાઓને એક પ્લેટફોર્મ આપવાના આશયથી સુરતના અડાજણ એસએમસી પાર્ટી પ્લોટ હની રોડ ખાતે સરસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે સરસ મેળામાં દેશના વિવિધ સત્યાવીસ રાજ્યોમાંથી પંચાવન સખી મંડળો દ્વારા પચાસ ક્રાફ્ટ સ્ટોલ અને પાંચ લાઇવ ફૂડ સ્ટોલમાં પોતાનું વેચાણ કર્યું છે તો ગુજરાત રાજ્યના એકસો દસ સખી મંડળની બહેનોએ સો ક્રાફ્ટ સ્ટોલ અને દસ લાઈવ ફૂડ મળી અને કુલ એકસો પાસઠ સખી મંડળો દ્વારા તેમની પરંપરાગત હસ્તકલા હેન્ડમેડ ગૃહ સુશોભનની વસ્તુઓ અને ઘરગથ્થુ ઉપયોગી ચીજ વસ્તુઓનું અનોખું પ્રદર્શન તથા વેચાણ કરવામાં આવી રહ્યું છે આ મેળાની મુલાકાત બારડોલી વિધાનસભાના સાંસદ પ્રભુભાઈ વસાવાએ લીધી હતી અને સ્ટોલ ધારક મહિલાઓ સાથે વાતચીત કરી હતી લોકલ ફોર વોકલના કોન્સેપ્ટ સાથે સખી મંડળના સમૂહ સાથે કામ કરતી મહિલાઓ દ્વારા ઉત્પાદિત માલના વેચાણ માટે ગુજરાતના સુરતના આંગણે સરસ મેળો બે હજાર પચીસનું ખૂબ સરસ આયોજન અમારા ડીઆરડી વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે આ સ્ટોલમાં પચાસ કરતાં વધારે સ્ટોલ અન્ય રાજ્યોમાંથી આવ્યા છે કાશ્મીર આપણે કેરળ ઓડિશા મધ્યપ્રદેશ કે આજુબાજુના ઘણા બધા સ્કૂલ બીજા રાજ્યમાંથી આવીને અહીંયા મહિલાઓ કોઈ રાજ્યમાં એનું વેચાણ નહીં થયું એટલું વેચાણ સુરતના આંગણે એ લોકો કરી જાય છે અને એક સુરતને એક સારી ઇમેજ લઈને જાય છે આ મેળાનો વિશેષ મેળાની વિશેષતા એ છે કે જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા મિલેટ્સને પ્રોત્સાહિત કરવા માટે નાના નાના ખેડૂતોના ઉત્પાદને વેગ મળે ત્યારે એની પ્રોડક્ટ પણ અહીંયા એના દ્વારા ફૂડ બનાવવામાં આવે છે અલગ અલગ રાજ્યને કલ્ચરલ એક્ટિવિટી પણ અહીંયા કરવામાં આવે છે સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે અને લોકલ ફોર વોકલને ખરા અર્થમાં આજે મહિલાઓ આ જાતે બનાવે છે પ્રોડક્શન કરે છે અને એ જાતે વેચાણ કરવા માટે આવે છે સરકાર દ્વારા એમને મફત સ્ટોલ પૂરો પાડવામાં આવે છે રહેવા માટેની પણ સુરતમાં એની વ્યવસ્થા કરવામાં આવી છે ત્યારે આવું બીજે ક્યાંય જોવા મળતું નથી અને આ અમદાવાદ અને સુરતમાં જે રીતે રાજ્ય સરકારના સહયોગથી અને અમારો ડીઆરડી વિભાગ જે રીતે કરી રહ્યો છે ત્યારે મારા સુરતવાસીઓને નમ્ર વિનંતી છે કે આ મેળાનો ભરપૂર ઉપયોગ કરો સામે દિવાળી છે અને સ્વદેશીને જે રીતે ભાર મૂકવામાં આવ્યો છે નરેન્દ્રભાઈ મોદી સાહેબે અમારી કેન્દ્રની સરકારે જીએસટીમાં ધરખમ ફેરફાર કરીને માનવ જીવનના જરૂરિયાત સાથે વણાયેલી તમામ બાબતોમાં જીએસટી ક્યાંક ઝીરો કરવામાં આવ્યો છે ક્યાંક આપણે ખૂબ મોટો એમાં ઘટાડો કરવામાં આવ્યો છે ત્યારે એનો પણ અહીંયા લાભ થશે અને વધારેમાં વધારે એનું વેચાણ થાય ત્યારે એવો આગ્રહ અહીંયા આપણે રાખીએ છીએ એમણે જે કાંઈ મહિલાઓએ જે પોતે મહેનત કરી છે ત્યારે એમનું વેચાણ એ વધુ થાય અને એમની આર્થિક ઉપાર્જનમાં એમનો સુધારો થાય સ્વદેશ શક્તિથી આત્મનિર્ભરતા તરફ આગળ વધે અને સંપૂર્ણ આત્મનિર્ભર દેશ બનાવવા માટે ગર્વસે સ્વદેશી હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીના મંત્રને આપણે ચરિતાર્થ કરીએ એટલી વિનંતી સાથે સૌને હું સાંસદ પ્રભુ વસાવા બારડોલ લોકસભા સૌને અપીલ કરું છું નમન અને વંદન ભારતમાં